આસામ STF દ્વારા એકોતેર કરોડના નશીલા પદાર્થો જપ્ત કરાયા. આસામ પોલીસની વિશેષ કાર્યદળ દ્વારા કામરૂપ જિલ્લામાં બે અલગ અલગ અભિયાન હાથ ધરવામાં આવ્યા, જેમાં બે પોઈન્ટ સિત્તેર લાખ યાબા ટેબલેટ અને પાંચસો વીસ ગ્રામ હેરોઇન જપ્ત કરવામાં આવ્યું. આ જપ્ત કરાયેલા નશીલા પદાર્થોની કિંમત એકોતેર કરોડ છે. એસટીએફે પડોશી રાજ્યોમાંથી આ દવાઓ પરિવહન કરતી વાહનોને અટકાવવાના બૌદ્ધિક માહિતીના આધારે આ અભિયાન હાથ ધર્યું હતું. આ અભિયાનના ચીફ ડોક્ટર પાર્થ સારથી મહંતાના નેતૃત્વમાં અને એડિશનલ એસપી કલ્યાણ પાઠકની મદદથી કરવામાં આવ્યું. પ્રથમ અભિયાનમાં ડ્રાઈવરના ફૂટબોર્ડ હેઠળના ગુપ્ત ખૂણામાં છુપાવેલા હેરોઇન મળી આવ્યું. ડ્રાઈવર નજરુલ હુસૈનને ધરપકડ કરવામાં આવી હતી અને હેરોઇનની સ્ટ્રીટ કિંમત ચાર કરોડ રૂપિયા ગણવામાં આવી હતી. બીજા અભિયાનમાં યાબા ટેબ્લેટ લઈ જતી ટ્રકને અટકાવવામાં આવી હતી, જેમાં મેથામ્ફેટામિન ધરાવતી બે પોઈન્ટ સિત્તેર લાખ ટેબ્લેટ મળી આવી હતી. ડ્રાઈવર નૂર ઇસ્લામને ધરપકડ કરવામાં આવી હતી અને ટેબ્લેટની કિંમત સડસઠ કરોડ ગણવામાં આવી હતી.